નમસ્કાર મિત્રો, મેં આગળ ગીત આપને સંભળાવ્યું છે બોલે તેરે કંગના ધીરે ધીરે. તો એમાં જે લાંબો અલંકાર છે એના વિશે મેં થોડી મિત્રો નાની એવી ચર્ચા કરવા માગું છું. આપ જોઈ શકો છો મિત્રો, મારો ફેસ આપને દેખાય છે. બોલે તેરા કંગના ધીરે ધીરે, બોલે મેરી પાયલ ધીરે ધીરે, તેરી ચુનરિયા. આ લાંબુ છે બધા. આ આ દિલ લે ગઈ. આ મિત્રો, આપ જોઈ શકો છો આ કેટલું લાંબુ છે. આ દિલ લે ગઈ, આ આ આ દિલ લે ગઈ. મિત્રો, જે બોલે તેરા કંગના ધીરે ધીરે, એ ભલે શબ્દ ધીરે ધીરે છે, મતલબ કેસિયોમાં થોડું સ્પીડમાં હોવું જોઈએ તો જ એ ગીતનું મુખડું આપને સમજાય. તમે જોઈ શકો છો. બોલે તેરા કંગના ધીરે ધીરે. મિત્રો, આપને આશા કરું મિત્રો આપને સમજાઈ ગયું હશે. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. મિત્રો, મારો વિડીયો આપને સારો લાગ્યો તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મારું યુટ્યુબમાં ચેનલ છે PravinGJ21, તો આપ એની વિઝિટ કરજો.